થોડા સમયથી તમે ઘણું બધું સહન કરી રહ્યા છો, પણ કોઈને કહી નથી શકતા. કોઈ તમારી લાગણી સમજી નથી રહ્યું, તો હવે સમય આવી ગયો છે આત્મશાંતિનો. ગુરુનું આ રાશિ પરિવર્તન આધ્યાત્મ, આત્મનિરીક્ષણ અને મનના ઊંડાણમાં ઉતરવાનો સંકેત છે. ઘર પરિવારનો માહોલ હવે પોઝિટિવ થશે. રોગ અને ઋણમાંથી મુક્તિનો યોગ બનશે અને તમારા અંદર છુપાયેલા ભયને આ રાશિ પરિવર્તન દૂર કરશે. મનની શાંતિ અને જ્ઞાનની પ્રાપ્તિ કરાવશે. જે લોકો રિસર્ચ અને આધ્યાત્મ વગેરેની ફિલ્ડ સાથે જોડાયેલા હોય, કોઈ એનજીઓ કે સેવાના કાર્ય સાથે જોડાયેલા હોય, તો આ સમય એમને જબરજસ્ત સંતોષ પ્રદાન કરશે, કારણ કે તમારા કાર્યની નોંધ બધા દ્વારા લેવાશે. તમારા માન સન્માનમાં વૃદ્ધિ થશે. જે લોકો વિદેશમાં નોકરી મેળવવા માંગે છે એમના માટે નવા રસ્તાઓ ખુલશે. ફક્ત એમને સાચા સમયે અરજી કરવાની છે. વ્યાપારીઓ માટે આમ તો આ સમય અનુકૂળ છે, તેમ છતાં સમજી વિચારીને કાર્ય કરવું. દાંપત્ય જીવનમાં જે સમસ્યા વાતચીતથી નહીં સોલ્વ થાય એ મૌનથી થઈ જશે. કર્ક રાશિના ઘણા બધા જાતકો ભૂતકાળના સાથીને ભૂલી વર્તમાનને અપનાવવાનો પ્રયત્ન કરશે. જે વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે વિદેશ જવા માંગે છે એમના માટે પણ નવા રસ્તાઓ ખુલશે. ખર્ચામાં વધારો થશે એટલે નાણાકીય આયોજન ઉપર અને બચત ઉપર પૂરતું ધ્યાન આપવું. ક્યાંય ફસાયેલા પૈસા આ સમયમાં પાછા આવી શકે છે. કર્ક રાશિના જાતકોએ નિયમિત પૂજાપાઠ કરવા, ભગવાનની શરણાગતિ સ્વીકારવી, ગુરુવારે સફેદ ગાયને ગોળ અને રોટલી ખવડાવવી અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રના એકસો આઠ વાર નિયમિત જપ કરવા. જો તમારી રાશિ પણ કર્ક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વિડીયો તમામ કર્ક રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.